હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા vlogમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો આજના vlogની શરૂઆત છે આપણા ઘરેથી. તો આપણું વેકેશન પૂરું થઈ ગયું છે અને વેકેશન કરીને આપણે આવી ગયા છીએ અને આ બે દિવસ જેવું થઈ ગયું છે. તો આપણે છે એ ઘરેથી હવે vlog છે એ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે સવારની મસ્ત મજાની જે સરસ ચા છે એ બની ગઈ છે અને નાસ્તામાં છે એ આપણે મસાલા પૂરી છે બનાવેલી હતી, તો થોડીક છે તો આપણે નાસ્તા માટે લઈ લીધી છે અને આપણે ફટોફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીએ અને પછી છે ને આપણા મંથનભાઈ છે અમારા ફળિયામાં સૂતા છે અને મંથનને આજ સરખું નથી બહુ જ, તો આખી રાત એવું જ કર્યું છે કચ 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 કચ. તો આપણે એને લઈને જવાનો છે ધોરાજી. તો ચાલો ફટોફટ પહેલાં નાસ્તો કરી લઈએ અને નામ લખાવી દીધું છે. તો વારો આપણો છે સાડા દસ અગિયાર વાગ્યા ઢુકડો ટાઈમ છે એનો વારો આવવાનો. તો પહેલાં ફટોફટ આપણે નાસ્તો કરીએ અને કામ કરી લઈએ, પછી છે આપણે ધોરાજી મંથનને લઈને દવાખાને જવા માટે નીકળી જઈએ. તો આપણે ચા અને આપણી મસાલા પૂરી છે એ ભાંગી ગઈ છે મેંદાના લોટની છો. તો આપણે ફરિયામાં લઈને આવી ગયા છીએ ને અહીંયા અમારા મંથનભાઈ છે એ હુતા છે ને આપણે મહાદેવજી પાસે છે એ આપણે નાસ્તો લઈને આવી ગયા છીએ. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ ને અમારા મંથનભાઈ છે એ સૂતા છે, એને છે એ સુવા દઈ. તો આપણે છે એ કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને ઘડિયાળમાં દસમાં દસ મિનિટની વાર છે. તો આપણે છે એ ઉપર કલર કામ છે એ ચાલુ છે, તો કલરવાળા છે એને ચા પાણી કરી દઈ અને એ કાઢવી દઈએ એટલે પછી આપણે દવાખાને જઈએ તો ચા પાણીની આપણે કંઈ પ્રોબ્લેમ નહીં, બપોરે આવવામાં વહેલા મોડું થાય. તો તો આપણે ચા પાણી બનાવતા હતા કારીગર માટે, તો હારોહાર આપણે છે એ અહીંયા સાંબાની ખીર મૂકી દીધી છે મંથનભાઈ માટે, કારણ કે મંથનને છે ને એ આખી રાત ગળું બહુ દુખ્યું છે અને માથું બહુ દુખ્યું છે અને તાવ ફૂલ હતો. દવાથી પણ છે એ તાવ ઉતરતો નહોતો. તો મને એવી બીક છે કે ક્યાંક ગાલ પચોળિયા કે એવું તો નહીં હોય ને. તો આપણે એને ઉઠાડીએ અને ફટોફટ તૈયાર કરી દઈએ અને નીકળીએ, કારણ કે બસ કે ઇકો મળશે તો એમાં પછી ટાઈમ લાગશે અને અગિયાર વાગે આપણો વારો છે, તો આપણે ટાઈમસર છે એ પહોંચી જાય. તો હાલો હવે ફટોફટ ખીર એ બનવા આવી છે તો એ બંધ કરી દઈ. આવીએ તો ઠંડી થઈ જાય તો એને ખાવાની પણ મજા આવે. તો આપણે ઓલમોસ્ટ થઈ ગયું છે ને હાલો ફટોફટ મંથનભાઈને ઉઠાડી અને તૈયાર કરી અને આપણે નીકળી જઈએ ધોરાજી. તો મિત્રો આપણે છે ને એ હોસ્પિટલેથી આવી ગયા તો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો હતો અને આવી અને ફટોફટ છે ને એ રસોઈ બનાવી હતી મમ્મીએ અને મેં મંથનને દવાનો ડોઝ ને એ બધું આપી દીધું. મને એમ હતું કે મંથનને છે એ ગાલપચોળિયા થઈ હશે, પણ નીકળ્યું તો કંઈક બીજું. તો મંથનને છે એ કાકડા છે એ એમાં ફૂલ એટલે ફૂલ રસી થઈ ગયા હતા એકદમ, અને એ મટવાનું છે એ ચાન્સીસ બહુ ઓછા, એટલે ઝાઝા દિવસ છે ને એને મટતા થાય. તો દવા છે એ અત્યારે આપણે આપી દીધી છે અને છતાંય કીધું છે કે દવા પીતા પણ એને તાવ, ઠંડી અને માથાનો અને મોઢાનો દુખાવો છે એ બહુ જ થશે અતિશય. તો હાલ તો અત્યારે એને દુખાવો ગળામાં ને એમાં બહુ થતો હતો તો સુવડાવી દીધો. અને આપણે છે એ રસ કાઢવાનો ટાઈમ નહોતો એટલે કેરી છે એ કાપીને લઈ લીધી.
ગાજર અને ચીભડું છે એ લઈ લીધું છે, ભાત બનાવ્યા છે અને ચોળીનું શાક અને રોટલી ને છાશ ને આવું બધું કંઈક બનાવ્યું છે અને જમવા બેસી ગયા છે. તો ઘડિયાળમાં અત્યારે છે એ એક ને દસ જેટલો ટાઈમ છે એ થઈ ગયો છે. તો આપણે છે એ ફટોફટ જમી લઈએ. અને અમારા મંથનભાઈ છે એ ખાધા વગર જ એમને સૂઈ ગયા છે, ખાતો કાંઈ નથી અને ગળું દુખે છે ને બહુ જનું, એટલે કારણ કે કાંઈ ખાઈ જ નથી શકતો. તો એને તો ગાલ પચોળિયાની જગ્યાએ તો કાકડામાં છે એ ફૂલ રસી થઈ ગયેલા છે અને એ નીકળેલું છે. તો હવે એનું ધ્યાન રાખવું ને એ આપણું માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો હાલો હું ફટોફટ ખાઈ લઉં અને એને છે ને નીંદર એ પૂરી થતી નથી, તો એની પાસે છે એ મારે રહેવું જ પડે છે સતત. તો હાલો હું ફટોફટ ખાઈ લઉં જ્યાં સુધી એના નાનીમાં છે ને એની પાસે છે ને ત્યાં સુધી. તો આપણે છે એ બપોરે જમી લીધું અને અમારા મંથનભાઈ છે ને એને ઉઠાડી અને આપણે છે એ હાંબાની ખીર એના હાટું સવારે જ મેં કરીને દવાખાને ગયા ને તે રાખી હતી, તો થોડી ખીર ખાધી, બાકી એને કંઈ ખાધું નહોતું અને પાછો છે એ સૂઈ ગયો છે. તો હું બેઠી હતી નવરી અને આપણે માસીના ઘરેથી છે ને રાવણા આવ્યા ને તે દી લઈ આવ્યા હતા આખો ડબ્બો ભરીને. જો તો મંથન હું તો છે ને તો મેં કહ્યું કે ચાલ આ રાવણાનું છે ને જ્યુસ બનાવવું છે. જ્યુસ રાવણાનું બનાવીને એ બહુ જ સારું અને લોહીમાંય છે એ સુધારો કરે બધા એમ કહેતા હોય. તો આપણે છે એ રાવણાને અત્યારે છે એ હું તો છે ને ત્યાં સુધીમાં એનું જ્યુસ કરવું છે, તો એને આપણે ફોલી લઈએ. તો હું નવરી બેઠી હતી ને તો મેં કીધું ચાલો આ રીતના છે એ હું કરી લઉં, એટલે આપણે પછી ઉઠે ને તો તાજું તાજું છે એને રાવણાનું જ્યુસ કરી અને થોડુંક પાહું જોઈ પીવે ને તો આપણે રાવણાનું જ્યુસ બનાવવું છે. તો આ રીતના છે એ રાવણાને ચાકુ વડે લઈ અને આ રીતના ફોલી લેવાના છે. તો આ રીતના હે આપણે બધા રાવણા છે જેટલું જ્યુસ કરવું છે એટલા રાવણાના આ રીતના છે એ ચાકુથી છોલી લેશું. આમાં નાના નાના રાવણા છે એ પણ બહુ મીઠા છે. એ માસી છે એ બાજુમાં એક વાડીવાળાએ રાવણો કાપી નાખ્યો હતો તો ત્યાંથી લઈ આવ્યા હતા, તો આપણે એ પણ લઈ આવ્યા. અને માસીનો રાવણો છે ને એમાંથી પણ આપણે રાવણા હે એ ઉપર ચડી અને ઉતારીને લઈ આવેલા છે. આપણે મંથન માટે છે એ આપણે રાવણાનું છે એ મસ્ત જ્યુસ બનાવવાના છીએ. આનું જ્યુસ છે ને એ બહુ મજા આવે પીવાની. તો આ રીતે છે એ આપણે રાવણા છે એ થોડાક મંથન માટે જ્યુસ બનાવવું હતું તો આ રીતના કાપી લીધા છે. તો આને છે એ આપણે આમાં નાખી દઈશું.
અને આની અંદર છે એ આપણે બે ત્રણ બરફ છે એની સ્લાઈસ નાખી દેશું. પછી અડધા લીંબુનો છે એ રસ નાખી દેશું. થોડુંક છે એ સંચળ નાખી દેશું અને બે ચમચી જેટલી છે એ આપણે ખાંડ નાખી દેશું. અને હવે આમાં છે એ આપણે બ્લેન્ડર મારી દેશું. તો આની જગ્યાએ તમે છે એ આને મિક્સરમાં પણ છે એ કરી શકો છો. આપણે છે એ બ્લેન્ડરમાં કરશું. તો આપણું રાવણાનું જ્યુસ બની અને કમ્પ્લીટ છે એ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણું રાવણાનું મસ્ત મજાનું જ્યુસ. તો આવી જાવ, તમારે બધાયને પીવું હોય ને તો રાવણાનું જ્યુસ. તો રાવણાની સિઝન હોય અને રાવણા જે અવેલેબલ હોય ને તો એનું જ્યુસ બનાવીને એકવાર ઘરે છે એ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ પીવાની છે એ ખૂબ મજા આવશે. તો અમે છે એ મંથન માટે છે એ બનાવ્યું છે, તમે પણ ઘરે ટ્રાય કરજો. તો હાલો હવે ઠંડુ ઠંડુ મસ્ત મજાનું મંથનને પાઈ દઈએ અને આપણે છે એ થોડુંક પી લઈએ. તો ઘડિયાળમાં વાગી ગયા છે આઠ સાંજના અને આપણે છે એ રોટલી છે એ સાહેવારી કરવી છે. તો આમાં મેં છે ને જો ધાણા ભાજી મરચું ને લસણ છે એ લઈ લીધું છે, તો એને આપણે ખાંડી લેશું. તો આ રીતના આપણે છે એ બધુંય ખાંડી લીધું છે ને આ વસ્તુ છે ને આપણે નાખી દેશું છાશની અંદર જ, કારણ કે મને છે ને એ છાશવાળી છે ને એ રોટલી વઘારેલી બહુ ભાવે. અમે તો એને રોટલીનું છે એ છાશવાળો હળદળિયું કહીએ, તમે શું કહો ને કહેજો. તો આપણે છે ને આની અંદર જ બધું નાખી દેશું, હળદર ને બધું ધાણા જીરું અને ચટણી છે એ નાખી દેશું અને મીઠું. તેલ આપણું છે એ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને હિંગ છે એ નાખી દેશું ને આને છે એ હલાવી અને આપણે છે એ વઘારી લેશું.
તો છાશ છે એ આપણે વઘારી લીધી છે અને હવે આપણે એની અંદર છે એ રોટલીને નાખી દેશું. તો આપણી છાશવાળી રોટલી છે એ હમણાં બની જશે અને પછી ગરમ ગરમ છે એ ખાઈ લેશું. તો મને છે એ છાશવાળી આ રીતના રોટલી વઘારી અને છે ને એ બહુ ભાવે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો મેં કીધું કે હું વઘારી નાખું. તો આપણે છે એ છાશવાળી રોટલી વઘારી નાખી છે, થઈ જાય એટલે ગરમ ગરમ ખાઈ લેશું. તો આપણી છાશવાળી રોટલી છે એ થઈ ગઈ છે તૈયાર અને થોડોક રસો છે એ રાખશું, કારણ કે મને છે એ થોડીક છાશવાળી રોટલી છે ને એમાં રસાવાળી હોય તો ખાવાની મજા આવે. તો થોડું ઘણું બપોરનું પડ્યું છે અને રોટલાને એવું કરેલું છે ભેગું. તો હાલો, આપણું વારું છે એ હાનનું તૈયાર થઈ ગયું છે અને આપણી છાશવાળી વઘારેલી રોટલી એ તૈયાર થઈ ગઈ છે. તો વારું કરવા છે એ અમારે બેસવું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે.